નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ છ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, વાત કરીએ તો ઊંચા માર્કેટમાં ફરી એકવાર આપણને જીરામાં થોડોક આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જાણી લેવી બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે અમારા વીડિયો લાઇક આપવાનું અને પ્લીઝ ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંચા માર્કેટ યાર્ડના આજના. જીરોનો નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઓછો ભાવ છ હજાર બસો રૂપિયા સુધી. સુવા એક હજાર પિસ્તાલીસથી ઓગણીસો ને સાઠ રૂપિયા સુધી. મેથી બારસો ત્રેપનથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબગુલ છવ્વીસો રૂપિયાથી ત્રણ હજાર નેવું રૂપિયા સુધી. અજમો અગિયારસો પચીસથી ચોત્રીસો ને બાવીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી છ હજાર રૂપિયા સુધી. તલ એકવીસો રૂપિયાથી ઓગણત્રીસો રૂપિયા સુધી અને રાયડો એક હજારથી એક હજાર નેવું રૂપિયા સુધી. અનાથ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.